નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં પીએફના પૈસા આપણે એટીએમમાંથી કઈ રીતના ઉપડશે આ તમામ માહિતી હું તમને આપીશ આ વિડીયોમાં. તો વીડિયો પૂરો જોજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો. આવી નવી માહિતી હું લાવતો રહું છું. તો મિત્રો, શરૂ કરીએ વીડિયો. તો ઈપીએફઓ થ્રી પોઈન્ટ ઓમાં મિત્રો, કર્મચારી ડાયરેક્ટ એટીએમમાંથી પૈસા કાઢી શકશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા કર્મચારી ભવિષ્ય નિધિ ફંડમાં થોડોક ફેરફાર કરવામાં આવશે, જેમાં કર્મચારીને એક ડેબિટ કાર્ડ જેવું જ મિત્રો ઈપીએફઓ કાર્ડ મળશે, જેને આપણે ઈપીએફઓ વિડ્રોલ કાર્ડ તરીકે ઓળખવામાં આવશે. મિત્રો, આ કાર્ડ આપણને ક્યારે મળશે? તો મિત્રો, આ કાર્ડમાં એવું જણાવવામાં આવ્યું છે કે જૂન બે હજાર પચીસથી આ કાર્ડ મળવાનું ચાલુ થશે, પરંતુ આમાં એક નક્કી કરેલ સુધી જ રકમ તમે ઉપાડી શકશો અને જેમાં કર્મચારી પૈસા તો ઉપાડી શકે, પરંતુ ભવિષ્ય માટે રિટાયર માટે પૂરતી રકમ રાખવામાં આવશે. નેક્સ્ટ મિત્રો, બીજું તમને જણાવું કે પીએફમાં કર્મચારીના બાર ટકા કોન્ટ્રીબ્યુશનનો પણ એક વિચાર કરવામાં આવી રહ્યો છે. અત્યારે મિત્રો, પીએફ વિડ્રોલના નિયમ મુજબ જો કોઈ વ્યક્તિની નોકરી જાય તો તેને એક મહિનામાં પીએફના ખાતામાંથી પંચોતેર ટકા પૈસા ઉપાડી શકાય. આનાથી બેરોજગારીના સમયમાં પોતાનું ગુજરાન ચલાવી શકે. એટલા માટે જો એક મહિનામાં તમે નોકરી મૂકી હોય તો પંચોતેર ટકા રકમ ઉપાડી શકો છો અને બાકીની પચીસ ટકા રકમ એ પીએફના ખાતામાંથી નોકરી ગયાના બે મહિના પછી ઉપાડી શકાય છે. તો મિત્રો, કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જણાવો અને મિત્રો, આવી નવી માહિતી હું આ ચેનલ ઉપર મૂકતો રહું છું, એટલે હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં આવતા બેલ આઇકનને દબાવી દો. Thank you for watching.